ભાજપના જ ધારાસભ્ય Mahesh Kaswala આજે વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર પર બટ્ટો લગાવી રહ્યા હતા અને એ પણ ગૌરવની સાથે ગૌરવ સાથે તે સરકારની આબરૂના ધજાગરા કરી રહ્યા હતા, લીરા ઉડાવી રહ્યા હતા અને માધ્યમોને જવાબ આપી રહ્યા હતા. તેમને લાગતું હશે કે જાણે તેમણે સરકાર માટે ખૂબ સારી સારી વાતો કરી, વખાણ કર્યા છે, પણ ખરેખર સરકારને તેમને લજવી દીધી છે. તેમના જવાબે સરકારને રીતસરની ભૂંડી લગાડી છે. કારણ કે વિગતે વાત કરીએ જેથી તમે સારી રીતે સમજી શકો કે સમગ્ર મામલો શું હતો સુરેન્દ્રનગરના ખનીજ માફિયાઓનો અને શું જવાબ આપ્યો મહેશ કસવાલાએ કે સરકાર રીતસરની ભૂંડી લાગે એ ભૂમિકામાં આવી ગઈ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ દ્વારા વર્ષે કેટલાય લોકોના જીવ લઈ લેવામાં આવે છે, કેટલાય લોકો કૂવાની નીચે દટાય અને મરી જાય છે. કોલસાની બેફામ ચોરી, રેતીની બેફામ ચોરી, સફેદ માટીની બેફામ ચોરી, કપચીની એટલે કે કાળા પથ્થરની બ્લેક ટ્રેપની બેફામ ચોરી અને એક્સપ્લોઝિવ તો એટલી માત્રામાં ઉતરે જાણે આખા ગામના ગામ ઉડાવી દેવા માટે મંગાવેલો આ વિસ્ફોટક પદાર્થ હોય. છતાં પણ થયું શું? વર્ષોથી navajivan news આ તમામ પ્રક્રિયા બતાવી રહ્યું છે અને હવે જઈ જ્યારે રાજકીય દબાણ સર્જાયું અને વિધાનસભામાં સરકારને સવાલ પૂછવા લાગ્યા કોંગ્રેસના અને વિપક્ષના નેતાઓ અને ખનીજ માફિયાઓ વિશે સરકારે જ્યારે મોં ખોલ્યું ત્યારે મોં ગંધાયું અને એ મોં હતું મહેશ કસવાલાનું અને તેના શબ્દો શું હતા? તો તેમણે કહ્યું કે અત્યાર સુધીમાં બાવીસો જેટલા ગેરકાયદેસર કૂવા બુરવાનું કામ સરકારે કર્યું. ત્રણસો છવ્વીસ લાખના ખર્ચે સાત ક્વિક રિસ્પોન્સ ટીમ બનાવવાનું ભગીરથ કામ કરી રહી છે સરકાર અને એકસો સત્તાણું એફઆઈઆર કરી છે. એકસો પાસઠ કેસમાં બસો અઠ્યાસી લાખની વસૂલાત કરી છે. દસ કેસમાં તેત્રીસ વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ અને બાવીસ કેસમાં ઓગણસાઠ વ્યક્તિઓ સામે કોર્ટમાં ફરિયાદ કરી છે આ સરકારે. તમે વિચારો કેટલો મોટો ઉપકાર કર્યો, પણ સરકાર મરી ગયાના આંકડા ક્યાંથી લાવશું? Mahesh Kaswala ભૂલી ગયા છે કે સુરેન્દ્રનગરના પેટાળમાં કેટલાય શ્રમિકોના જીવ દફન થયા છે તો કેટલાયના નીકળી ગયા છે, બારોબાર અંતિમ વિધિ થઈ ગઈ છે. કદાચ મહેશ કસવાલાને પોતાના મત ક્ષેત્રની બહારની કંઈ ખબર પણ નહીં હોય. ખેર, મહેશ કસવાલાએ શું કહ્યું એ વાત કરી. હવે વાત કરીએ કે એવા અધિકારીની, એચટી મકવાણાની, કે જેઓ ચોટીલા પ્રાંત અધિકારી છે અને એચટી મકવાણા જે પ્રમાણે બાહોશભર્યું કામ કરી રહ્યા છે એ કામને પણ આપણે બિરદાવવું જોઈએ સરકારને ભાંડવાની સાથે સાથે, કારણ કે આવો અધિકારી પણ આજ સરકારમાં છે.
ખેર તો ગઈકાલે એચટી મકવાણાએ વગડિયા ગામમાં, જે મૂડી તાલુકાનું એક ગામ છે, ત્યાં દરોડો કર્યો. દરોડામાં તેમને ખબર પડી કે ગોપાલભાઈ ભૂરાભાઈ પનારા નામના વ્યક્તિનું ભેખડ ઘસતા કૂવામાં મોત થયું છે અને આ ખાણ ગેરકાયદેસર ચાલતી હતી, કોઈ મંજૂરી લેવામાં નથી આવી. વગડિયાની આ ખાણમાં ઇલેક્ટ્રિક કનેક્શન પણ ગેરકાયદેસર લેવામાં આવતું હતું ને તેનો ઉપયોગ આ ખનીજની ચોરી કરવામાં થતો હતો. ડિટોનેટર એટલે કે વિસ્ફોટક પદાર્થના ખાલી બોક્સ પણ મળી આવ્યા છે અને આ મામલે ગુનો દાખલ કર્યો છે. પણ જ્યારે પ્રામાણિક અધિકારી કાયદાનું કામ કાયદેસર રીતે કરે ત્યારે શું થાય એ વાત કરી લઈએ, પછી એલસીબીની વાત કરવી છે. કારણ કે એલસીબી દ્વારા એક દરોડો કરવામાં આવ્યો હતો. રાજ્યના પોલીસ વડાએ ના પાડી હતી કે આ કામ તમારું નથી, ખાણ ઉપર તમારે નથી જવાનું, કારણ કે પોલીસ ઉપર આબરૂના ધજાગરા થાય તેમ તોડકાંડના આક્ષેપ લાગતા હતા. આ મામલે એલસીબી હજુ સુધી ખનિજ વિભાગ પોલીસ ફરિયાદ આપશે આપશે તેવી વાતો કરી, છતાં પણ હજુ આ મામલે એલસીબી દ્વારા કોઈ ગુનો નોંધવામાં નથી આવ્યો એવા અમને સમાચાર છે. સ્થાનિક પોલીસ સ્ટેશનને પણ અમે પૂછ્યું, પરંતુ તેમણે કહ્યું ખનિજ વિભાગ દ્વારા હજુ કોઈ એફઆઈઆર નોંધાવવામાં આવી નથી. કદાચ મહેશભાઈ સુધી આ વાતો પહોંચતી નહીં હોય. એલસીબીની વાત કરતા પહેલા એક બાહોશ અધિકારી એચટી મકવાણાની વાત કરીએ તો તેમણે ગઈકાલે જે વગડિયામાં દરોડો કર્યો તે કેવા ગુના દાખલ કર્યા તો મહેસૂલ અધિનિયમ અઢારસો ઓગણએંસી, the Gujarat Mineral Development and Regulation અધિનિયમ ઓગણીસો સત્યાસી, Gujarat Prevention of Illegal Mining Transportation Storage નિયમ બે હજાર સોળ, ઇલેક્ટ્રિસિટી એક્ટ બે હજાર પચીસ, લેબર એક્ટ ઓગણીસો અડતાલીસ, એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો એંસી, ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસની કલમો, ગુજરાત જમીન મહેસૂલ નિયમ ઓગણીસો બાહોતેર, એક્સપ્લોઝિવ એક્ટ અઢારસો ચોર્યાસી, એક્સપ્લોઝિવ રૂલ બે હજાર આઠ અને Occupational Safety Health and Working Condition Code બે હજાર વીસ, ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ બે હજાર પાંચ, જીએસટી એક્ટ બે હજાર સત્તર. આટલી કાયદાઓના ભંગની ફરિયાદ કરવાની વાત થઈ. અત્યાર સુધી બીજા અધિકારીઓ શું કરતા હતા? કેટલાય અધિકારીઓ બદલી ગયા, પરંતુ એચટી મકવાણાએ જે કામગીરી કરી એ પ્રકારની કામગીરી અમે થતી જોઈ નથી, અથવા તો નાગરિકોએ પણ જોઈ હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવવું જોઈએ. ખેર એ વાત અલગ છે, પહેલાં શું થયું પણ હવે થઈ રહ્યું છે. પરંતુ એલસીબીએ કરેલા મામલાની તપાસ હવે કોણ કરશે? એલસીબીને ડીજીપીએ ના પાડી છે, કારણ કે ગુજરાત પોલીસ વડાએ એક વખત આ મામલે સ્પષ્ટતા કરીને કહ્યું હતું કે પોલીસનું કામ આ નથી, ખનિજ વિભાગની સાથે જવું, જાહેર સુલેહ શાંતિનો ભંગ ન થાય તે જોવું, એમની સાથે સુરક્ષામાં જોડાવવું, એવો માંગણી કરે ત્યારે આપણે સ્ટાફ ફાળવવો, બધું કરવું, પણ ડાયરેક્ટ ખાણ ઉપર પોલીસને જવું નહીં. તો એલસીબી સુરેન્દ્રનગરમાં શા માટે ગઈ હતી? શું ક્યાંય ફરી નવા તોડકાંડના ધંધા માટે કોઈ વેપાર ચાલુ થયા હશે કે કેમ? આવા નાગરિકોના મનમાં સવાલ થાય છે, કારણ કે હજુ સુધી ગુનો તો દાખલ થયો નથી. એક વ્યક્તિને પણ ઉઠાવી લાવવામાં આવ્યો હતો પોલીસ સ્ટેશને, જેને આરોપી માનવામાં આવતો હતો, પણ તેને જવા દેવાયો છે, કારણ કે પોલીસની ફરિયાદ મળી નથી. ખનિજ વિભાગે કેમ ફરિયાદ નથી આપી એ પણ તપાસનો વિષય છે. ખેર પણ પોલીસે દરોડા શા માટે કર્યા એની તપાસ કરે તો કદાચ રાજ્યની સરકારને ખબર પડે કે આ ખનિજ ચોરી કંઈ એમનેમ નથી થતી, ક્યાંક ને ક્યાંક હાથ તો ગંદા લગભગ દરેક વિભાગના છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.